રૂપિયા ઇનામ આલવા હું તૈયાર હું.
કેમેરામેન ફોકસ કરો, કેમેરામેન.
અને જો આ એકલી મરચાની ચટણી હે, લોટો અડધો લોટો ભરેલી એ પીવરાય હું, બરોબર? એવું ના જોવો.
હા, પીઝા.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. અને આજે પકોડીનો બ્લોગ બનાવવાનો છે, તો અમે અડધો સામાન લઈને આવી ગયા છે અને અડધો સામાન ત્યાં લોકેશન ઉપર પડ્યો છે. તો આપણે આ સામાન લઈને લોકેશન તરફ ચાલીશું.
લે હાડો ભાઈ, જઈશું.
હા મિત્રો, ઉભા, હું એક જોક્સ મારી દઉં હો. મારું નામ છે જોમુ, કોનું નામ છે કોમુ, કોનું નામ છે મુમુ.
ભાઈ, ના મજા આવી, ના મજા.
મજા આવી?
મજા ના આવી, મજા ના આવી.
જો મિત્રો, મજા ના આવી આની.
મારી વાત સાંભળો, નિકુલ બોલવાનું કહેતો હતો મિત્રો, તો નિકુલે બહુ સરસ રીતે ઇન્ટ્રો આપ્યો. તો મિત્રો, આપણે પકોડીનો અડધો સામાન લઈને આવતા રહ્યા બ્લોગમાં. તો તમને થતું હશે કેમ અડધો જ સામાન? તો અડધો સામાન લોકેશન ઉપર આપણા એક્ટરો પહેલાં પહોંચી ગયા અને બ્લોગ આપણે પાછળથી ચાલુ કરીએ. તો એ બધી તૈયારીઓ કરી, ત્યાં જઈને તેમને મળશું, ત્યાં જઈને બધું બતાવીશું. તો બ્લોગ જોતા રહેજો, બહુ જ મજા આવશે. લે હેડો. તો મિત્રો, આપણે લોકેશન ઉપર આવી ગયા અને તમે અહીં જોઈ શકો આપણા તમામ માણસો હાજરી. તો પેલા ગોવિંદજીની મુલાકાત કરાવીએ. જેઠાલાલ, પોપટલાલ, શક્તિ બા, અજય ભાણો, આ બાજુ લાલભા બેઠા હી, આગળ રાહુલભાઈ બેઠા હી, નિકુલ અને હું, અને આગળ આપણા ડાયરેક્ટર બેઠા હી. તો ગોવિંદજી, તમે શું કામ કરી રહ્યા કહો?
ઓમો ચણે અને બટાકા બાફા મેલ્યું.
હા, તો મિત્રો, આપણો બ્લોગ ચાલુ થાય પેલા આપણે ચણા અને બટાકા બાફા મૂકી દીધું હતું, કારણ કે વાર ના થાય એ માટે. બતાવી દો.
આ બતાવું પાડો, જોઈ લો.
વાહ, ચમ ગોવિંદજી, આવું પાણી થઈ ગયું?
આ ચણા નાખ્યા ને એટલે પાણી કાળું થઈ ગયું.
જો મિત્રો, ચણા નાખવાથી પાણી એકદમ કાળું થઈ ગયું. ચણા અને બટાકા સાથે બફાવાનું કામકાજ ચાલુ હોય, બરાબર. આ બાજુ જેઠાલાલ, શું કામ કરી રહ્યા હો તમે?
આ તેલ ગરમ કરવા મૂકેલું હો ઉપર.
હા,
તમે આ પકોડી લઈને આયા, એ પકોડી હવે આપણે તળશું.
તો મિત્રો, આજના વ્લોગમાં આપણે પકોડી તૈયાર નથી લાવવાની, અહીં જ તળવાની છે, બરાબર. પોપટલાલ, તમે શું કામ કરી રહ્યા હો?
આપણે આ ડુંગળી સમારીએ છીએ.
શક્તિ તો મારી સાથે આવીને હાલ બેઠો જ છે.
મિત્રો, આપણે કોથમીર અને મરચાં ધોવા જઈએ, બરોબર?
બા, તમે?
હવે
આ છે આપણા મહેમાન. મહેમાન જોડે થોડું કામ કરાવાય તો હમણાં કામ વધતું હશે તો આપી દેવું. લાલપા ફોન જોઈ રહ્યા ને, હજી કામ સ્ટાર્ટ થયું નહીં પૂરેપૂરું. બાકી બધા એક્ટરો માણસો કામે લાગી જશે.
મિત્રો, આપણા પકોડીની અંદર નાખવા માટે આ લીલા મરચાંની ચટણી જે કરવાની છે, બરોબર છે, એ આપણે મરચાં ધોવા આવ્યા છીએ.
હા, હવે આ લીલા મરચાની ચટણી બનાવી દેવું આપણે.
તો મિત્રો, આપણે તેલ ગરમ થઈ ગયું હ. હવે પકોડી તળવાનું કામકાજ ચાલુ કરી દઈએ. જો, પકોડી તૈયાર થઈ ગઈ.
પકોડી.
તો બટાકા બફાઈને તૈયાર થઈ જાય એટલે હવે બટાકા બહાર કાઢવાના, બહાર કાઢીને સોલવા નહીં.
મિત્રો, આપણે ડુંગળી સમારવાનું કામકાજ ચાલુ છે એટલે આપણે ડુંગળી સમારીએ.
પાણીપુરી નાખવાનો ગરમ મસાલો હોય ને તો વીસ રૂપિયાનો.
પુદીના પુદીના આપણો વાયો હતો આનો,
ના નહીં
આપણા ઘેર નહીં વાયો પુદીનો.
રાહુલ, પેલા લોટો બતાય.
તો મિત્રો, બટાકા કમ્પ્લીટ બાફી નાખીએ, બરોબર? તો હવે આપણે આની છાલ ઉખાડી દઈએ અને પછી પકોડી બનાવવાનું ચાલુ કરીએ.
આટલો ફોન ચાર્જિંગ થતો હતો અમારો. હવે મિક્સર ચાલુ કરશું. કેમ કે જો મરચા, કોથમીર, લસણ, આદુ બધું નાખી દીધું હે. આ ચટણીની જરૂર પડશે આપણે પકોડીમાં. પકડ રાહુલ. મારું બધું પંખા જેવી હવા આવે હોય તો મિક્સર મૂકવાનું કોઈ નહીં એટલે. હા, ચટણી તૈયાર થઈ ગઈ પકોડી. હા, તો મિત્રો, ચટણી બનાવતા બનાવતા જુઓ ઢોકણું સરચ્યું ને ખુલી ગયું.
ટોકણું ખુલી ગયું હે,
અમારી હાલત જુઓ,
એટલે સ્ટેન્ડ વગર કોઈ દિવસ આવો ઉપયોગ કરવો નહીં,
આવું થાય. જો કપડો બગડી જાય અમારે, પણ ચિંતા નહીં.
ચેન્જ કરી દેશું.
હા, ચેન્જ કરી લઈએ. બનાવતા બનાવતા તો થાય પછી આવતા. હો કેવો કેમેરામેન?
પાટાજી.
હા,
મિત્રો, ચણા બફાઈને તૈયાર થઈ ગયા છે, જોઈ લો, કમ્પ્લીટ થઈ જાય.
તો મિત્રો, ગોઈજી મરચાની ચટણી બનાવતા હતા એટલે મેં કહી દીધું કે આ બધી ચટણી પીજો તો પાંચસો રૂપિયા ઇનામ હું આલું. તો એવાને હા પાડી દીધી, તો પાંચસો રૂપિયા ઇનામ આલવા હું તૈયાર હું.
આ જો ચટણી.
કેમેરામેન ફોકસ કરો કેમેરામેન.
અને જો આ એકલી મરચાની ચટણી હે, લોટો અડધો લોટો ભરેલી.
તો મિત્રો, હવે જોવાન થાય હે, જેઠાલાલ પાછા પડી કે ગોવિંદજી પાછા પડી.
હા,
જો આ એ ચટણી નાખી.
લાઈવ લોગમાં આ બતાવીએ.
એ જો પેલું ભય ઢળાય યાર, બધું ભય બગડે.
એટલે શું કરો યાર?
ના ના, કશું
બસ બસ, ભય
બસ બસ
જો લોટામાં રહ્યા ને એ પીવરાય, બરોબર?
બગડે.
હા હા, તો પાણી વેણી પી,
એવું ના જો
આ પીધાય.
પાણી વેણી.
લાઈવ મિત્રો, લાઈવ.
વાહ ભાઈ
વાહ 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 ગોવિંદજી, વાહ વાહ.
શરત પડી.
એ ઢોળશો નહીં ગોવિંદજી, ઢોળશો નહીં.
આ ટોળશો નહીં.
હજી લોટામાંથી હશે પીવરાય.
હા હા,
આ પીધી યાર, વ્યવહારે પીધી.
જો પીધી ખરી હો ભાઈ, થોડું ઘણું તો રે.
પાણી લાવો, પાણી વેડો લે અંદર.
થોડું પાણી લાવ ભાઈ, થોડું પાણી લાય.
હવે પાણી લાવો, પાણી લાવો.
એ ઓમાં પાણી વેણી વેડો.
બારો બારો બારો,
ના, એમાં નથી, નહીં
એમાં નહીં, આ લોટા વાળા.
ના, એ નહીં, ઓમાં વેણી ના લો.
આવી આ ના હોય,
વ્યવહારે વ્યવહારે. લ્યો લ્યો, બારો લ્યો, લોટો ભરી આલજો ફટા.
જલ્દી લોટો પર ભાઈ.
વ્યવહારે પીધી પીધી
વ્યવહારે પીધી, શાબાશ.
ભરે ભરે.
પાણી વેળો, પાણી વેળો.
હા હા હા, બરોબર, લાવ, લ્યો લ્યો.
પણ તીખું લાગે તો
હું વેળું, હું વેળું.
હા, તમે રેડો, તમે રેડો.
બહાર, પણ પીધી ભાઈ, પીધી, આખો લોટો ભરી દીધો.
પીધી પીધી યાર, શાબાશ.
આ મિત્રો, એ જવાબદારી આ બેની, અમારી કઈ જવાબદારી નહીં.
અમારી કોઈ જવાબદારી નહીં હો.
હવે અમને કઈ પણ થાય એની જવાબદારી મારી કોઈ નહીં. હું પાંચસો રૂપિયા રોકડા આ આલે છૂટો,
હા, હાલ તો ભાઈ ભાઈ વ્યવહારે પાંચસો
હાલો હાલો ભાઈ,
બરાબર?
રૂપિયા રોકડા હાલ દો.
ભલે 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 ભલે.
મિત્રો, આ કોઈ ફેક નહીં હો, રિયલ શરત વાજી હતી, રિયલ.
તો મિત્રો, થોડા કેમેરામેન પાછા પડો. આ કોઈ આપણા વ્લોગ આપણા વ્લોગ નો કોઈ પાર્ટ નહીં.
ભાઈ આવાના રિએક્શન બતાવજો હવે.
એ બે જણા ચટણી બનાવતા હતા ને એમાં અડાચડીમાં હોમ હોમ આવી ગયા અને એ બેને શરત પાડી, એટલે આપણે વિચાર્યું કે વ્લોગમાં બતાવી દઈએ. બરાબર, રિયલ જ છે.
હવે રિએક્શન રિએક્શન.
ગોવિંદજી આખો લોટો ભરી અને ચટણી, અડધો લોટો, અડધા થોડું સહેજ ઉપર હશે, અડધા ઉપર લોટો ભરી અને ચટણી પી જાય એકલી મરચાની.
અડધો અડધો અડધો.
જુઓ, એ પાંચસો રૂપિયા જીત્યા
વાહ વાહ, શાબાશ.
બલ્લે બલ્લે મિત્રો, લોગ ને
ખરેખર.
જેઠાલાલ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો
મિલિયન બધી પોકવો જોવે કે ગોવિંદજી મરચાની ચટણી પીધી.
જો અવાજમાં ફરક પડવા માંડ્યો મિત્રો.
અવાજ બદલાઈ ગયો.
ખરેખર ખરેખર આ તો અમને આવી રીતની શરત પાડી, બાકી આવું ભૂલથી ટ્રાય ના કરવું.
એ નજીક લાવ, રિએક્શન જો ખાલી મોઢાના.
હા
આનાથી તમને કંઈક નુકસાન થઈ કે તમારું શરીર આગા પાછું થઈ જાય, એટલે આવું બધું ટ્રાય કરવું નહીં.
હા,
વ્લોગમાં આ તો શરત પડી હતી એટલે આપણે બતાવી દીધું, મનોરંજન રીતે લેજો. લે હાડો ભાઈ, આપણે વ્લોગમાં હવે આગળ વધશું.
ભાઈ પગે લાગી રહ્યો.
ના ના, એક રિયલ વાત કરું મિત્રો, પેલા કન ચટણી ઉડી હતી અને જે અમારા શર્ટ ઉપર પડી હતી ને, તો ખોટું નહીં બોલતા, હજી સુધી આટલે બળે જાય હે, ઓય હાથે બળે જાય ને, આ ફેર ચટણી પીસવા હેડ્યા જુઓ. અને આ તો ગોવિંદજીએ લુખ્ખી ચટણી પીધી યાર, હું જબરજસ્ત કહેવાય હો.
તો આવું ટ્રાય કરતા નહીં. અને હવે આપણે વ્લોગમાં આગળ વધીશું. અને આ જે હતું એ રિયલ હતું.
હવે તો ખૂબ વાર રાખવી પડશે હો રાહુલ. હા,
હા હા પકડી દો.
હજુ બરાબર પીસણી નહીં.
ભાઈ, હજી તો આવી થાય ને એટલે નહીં.
બે ઉપર રાખ. તો પકોડીનો મસાલો તૈયાર થઈ જવા આવ્યો હો.
ભાઈ, એટલે નાખી દીધી
હવ તો હવે બા લીલી ચટણી નાખો, હેડો
હવે મસાલો નાખ્યો.
આખી મેં બે ભોળી થેલીમાં જ મેલ્યો હતો.
નાખો, બસ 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 બારો.
ચલાવતા નહીં ખાલી
કયો મસાલો?
જો મિત્રો,
હવે આ તીખી નાખવી છે.
મરચાની, કોથમીરની, ફુદીનાની ચટણી નાખી છે.
સ્યાજ જ નાખજો, તીખી વધારે ના
ઉભા રહેજો, નાખો હેડો,
સ્યાજ.
થોડીક નાખો, થોડીક નાખો, બસ. તો આ લાલ મરચું નાખી દીધું મિત્રો.
લાવ ભાઈ ડુંગળી લાવ, પેલી ડુંગળી લાવો. તો હવે ડુંગળી નાખ્યું અંદર.
હા, શેણેલી ડુંગળી નાખો તા. બસ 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 બસ, બહુ પડી. પકોડી તો સરસ મજાની તળીને તૈયાર થઈ ગઈ છે. પકોડીનો મસાલો રેડી થઈ ગયો.
તો મિત્રો આપણે કલર નાખ્યો છે પણ થોડો ઓછો પડે છે. આ લીલો કલર થોડો નાખી દઈએ વધારે.
ફ્રૂટ કલર હો પાછો, એટલે કોઈ ચિંતા નહીં.
એટલે એના મિત્રો જે આ પકોડીનો માવો હ એ થોડો ગ્રીન થાય.
હમ
જો હવે કેવો લાગે, સરસ લાગે ને?
આ પેલા નાખી દીધું,
હવે નાખી દીધું.
એ પાણી બનાવ લા બાપ.
પોણીમ નખાય કઈ, હવે આમ જ નાખે, પોણીમ નાખવાનું.
નાખ્યો કા?
જો મિત્રો, માવો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો.
લે પાણી બનાવો.
તો મિત્રો, પકોડીનું પાણી બનાવવાની તૈયારી મેં કરી દીધી છે. જો, આ છે આંબલીનું પાણી. હવે આમાં રેડશું ફુદીનાનું ચટણી, મરચાં ને બીજું શું નાખ્યું બા?
આદુ.
આદુ. આ બધી ચટણી મિક્સ છે.
આડું વધારે ના નાખતા ભાઈ,
હા, માપનું માપનું.
આ લાવો, આમાં રેડો ગોવિંદજી, પાણી હેડો.
આ છે મસાલો,
મસાલો હવે પેલામાંથી
ફ્રૂટ કલર નાખી દો,
બસ બસ માપે.
પટી ગયો, કશું નહીં.
લાવો પેલો મસાલાનું ડબ્બુ જોજો.
ફ્રૂટ કલર નાખી દો.
ફરી બધું હોય તો
આ મસાલાનો ડબલું આ લડ ભાઈ
લાવો.
બધું હતું.
મસ્ત છે બેટો, બધું ના બેટો.
હવે આટલા પકડી રહ્યો તો ભા બધી જોવું ના એ નહીં પડતું હોય કદ બળે તું ગમે તે સુની ચોગી વતન
હાલ રાખો, ટકરાવાનું.
નાખી દેવો, પટી ગયો.
ના
કા હોય કશું નહીં ભાઈ.
વધારે નહીં
નાખી દો. હા,
નાખી દો. લ્યો, આમાંય મસાલો નાખો, ગરમ મસાલો.
ગરમ મસાલો લાવો. પાણી લાવો ગોવિંદજી.
એટલે માપનું નાખજો.
હા, ચિંતા કશો નહીં.
નાખો ગરમ મસાલો થોડો. મીઠું નાખો, મીઠું નાખો,
બોલો હવે, હવે
નાખો મીઠું થોડું.
રોમા ધણી
રેડી
રેડી. આ નાખો ધનિયા પાવડર, નાખો ધનિયા પાવડર. ધનિયા પાવડર પણ આવી ગયો મિત્રો. તમે જોઈ શકો છો, ફર્સ્ટ ક્લાસ પાણી તૈયાર થઈ ગયું છે. લાવો થોડુંક મરચું નાખો સાધારણ સાધારણ, સહેજ જ સહેજ જ, બસ
હવા લાવી દો કમ્પ્લીટ આખી.
બસ. બાવ ચમચામ લઈને પાણી ચેક કરી દો. તો તોણા લાવો થોડાક તોડી. આ પડ્યા તોણા, તોણા પત્તર રહ્યો ને.
ચલો કોથમી કોથમી.
Complete ready.
હા,
હા, મસ્ત મજા આવી ગઈ. લ્યો ભાઈ, હા, થોડું પાણી વેળું જ વેડજો.
રેડી ને?
બસ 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 બસ.
બસ.
મિત્રો, જે પકડીને વાહન બગડે મારા સદેવના ભાગમાં આવે.
ધોવા માટે મિત્રો જુઓ, બે જણા ધોવા વળજી પડ્યા. હા, તો આપણે આ ધોઈ ધોઈ અને લુખી અને બાજુ મૂકી દે એ બધું.
અરે આ પકોડી ઓમ ઓમ કરી
તમે બધું રેડી કરો
લ્યો, પાણી ભર દો આપણે.
તમે પાણી બધું કરો.
તો મિત્રો આપણે પકોડી ભરવાનું ચાલુ થઈ ગયું હો, અને આમાં પાણી આપશું સેજ સેજ, થોડી ડુંગળી ચણા એક્સ્ટ્રા આપજો, બરાબર? પછી ખાઈને બધાના રિવ્યુ લેશું.
મિત્રો, આ ચાનું ગ્લાસ છે.
પણ કામ આવી ગયું, કરિયાણામાં લાયા હતા ને તે.
હા, ડીશ તૈયાર થઈ ગઈ. હા, થોડી ડુંગળી.
તો મિત્રો બધાને પકોડી આપી દીધી આપણે, બે બે જણા વચ્ચે ડીશ આપી હે. લે હેડો ભાઈ, ખાવાનું ચાલુ કરો તમે તારે. હેડો.
હા, ચાલુ કરો, ચાલુ કરો.
લે હેડો પોપટલાલ, આપણો રેડી થઈ ગયું.
હા, કમ્પ્લીટ.
લાલબા તમારી રીતે આ ડીશમાં ભરી લેજો.
હું મારી રીતે ભર્યો, તમે હાલ ઓછી પડી હોય અને
તમે લીલોજી બે ઓછી કોઈને પડી નહીં. તમે લીલોજી બે જણા એમાં ચાલુ કરો તો બધું થાય.
હા, માફ કરો.
બરોબર.
તો મિત્રો પકોડી સાથે થોડું એક્સ્ટ્રા ચણા અને ડુંગળી પણ આપી છે. બધા ભાઈ ખાજો અને પછી કહો સાચે સાચું.
એટલે ભાઈ ચણા જોતા કહેજો.
બોલો હેડો બે જણા, કેવી લાગી પકોડી?
તો મિત્રો પકોડીની વાત કરીએ તો પકોડી ખૂબ જ સરસ બની છે અને આના પાણીનો સ્વાદ કહીએ તો એક નંબર સ્વાદ છે આ પાણીનો.
મિત્રો બહારની પકોડી ખો એનાથી હારું આવી ઘરની પકોડી બનાવીને ખો, એક નંબર બની હો.
તો મસ્ત પકોડી બની મિત્રો, ખાવાની મજા આવી જાય.
બહુ સરસ બની છે, મજા આવી જાય ખાવાની.
મિત્રો એક નંબર પકોડી હો, મજા આવી ગઈ મજા.
મિત્રો પકોડી બહુ સરસ છે, એક નંબર પકોડી.
ખરેખર મિત્રો પકોડીની વાત કરીએ તો પકોડી બહુ સારી છે. ખોખા પણ આપણે વાય લાઈન તળે છે, બીજું બધું આપણે જાતે બનાવ્યું. શક્તિએ જેમ વાત કરી કે બહારની ખાવી એના કરતા આવી રીતે બનાવી ખાઈએ તો વધુ ફાયદો રહે, કારણ કે અત્યારે લગભગ દસની સો ચાર પકોડી આવે, એના કરતા ઘેર બનાવીને ખાઈએ તો મજા આવી જાય આ રીતે.
મિત્રો પકોડી તો સારી જ બની છે, પણ એક અંદર લોગની અંદર એક કોમેડી થઈ ગઈ છે.
હવે પકોડી ખાવાની હવે
લાલબા તમે રિવ્યુ આપી દો.
તો મિત્રો બધાને પકોડી ભરી ભરીને હું હાલતો હતો, અમુક પકોડી ચાખી લઉં પછી ખાઉં.
ઉતવાળું બોલો.
મિત્રો પાણી પહેલી વખત બનાવ્યું પણ બહુ મસ્ત પાણી બન્યું, એક નંબર પકોડી.
મિત્રો પકોડી ખાવાની મજા આવી ગઈ ને, ખરેખર ટોપ બની હતી હો.
તો મિત્રો, બધાએ પકોડી ખાઈ લીધી અને રિવ્યુ એ આવી ગયા.
મજા આવી ગઈ.
જુઓ, બા તો ખાઈ ખાઈને લોબા થવાની તૈયારી થઈ. તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા આપણે જણાવી દઈએ કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલ છે, Raja Bahuchar, Pancho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પંચો પાટણ વ્લોગ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય.